અને આજે પણ તમે જુઓ સાહેબ ભાજપ કોંગ્રેસ ને એક થઈ છે તંત્ર એક થઈ ગયું છે અને અમે બધા તમારા આમ આદમી સામાન્ય જનતા માંથી આવેલા લોકો એ ખફન બાંધી નીકળ્યા છીએ કે આ પ્રજા માટે લાઠી તો શું જેલ તો શું ગોળી ખાવી પડે તો પાછું નથી પડવાનું થતું સાહેબ અને આ તાકાત સાથે નીકળ્યા છે સાહેબ

બળાત્કારીઓ ભાજપના ચેરમેનો ભાજપના શંખના સંઘ ના ચેરમેનો ભાજપના ના અમૂલ ના ભાજપ ના થનારા આજે દૂધ નો ભાવ કેટલો મળે છે આજે મિત્રો સત્તા પરિવર્તન થાય તો એક લીટર ઉપર દસ રૂપિયા આજે વધી શકે તમે અમૂલના બધાને એમડી ના જુઓ તમે બંગલા પગાર ને જાણે બાપરું હોય એવી રીતે આ લગાડી બધું પ્રજાના ભય છે

બંધારણ આપણું પોલીસ રક્ષણ માટે ઉતાર્યું છે ભાજપ ના તો ધમધમ ધમધમ વગાડે પણ ઘણા પોલીસ ના મિત્રો છે મારા ભાજપ ના નેતા નો ફોન આવે

તમે વિચાર કરો આખી દુનિયા ચંદ્ર ને મંગળ ઉપર ગઈ છે દુનિયા મંગળ ઉપર પહોંચી શકી છે મંગળ ઉપર યાન ઉતરી શકે છે ચંદ્ર ઉપર યાન ઉતરી શકે છે અહીંથી લાઈવ જોઈ શકાય છે પણ ભ્રષ્ટાચારી ભાજપના શાસનમાં માં સારા રસ્તાઓ દેખાતા નથી ખેડૂતોને ભાવ મળે છે દેખાતા નથી

તમારે ચિંતા કરવાની જરૂર નથી તમારો ભાઈ આવી ગયો અમારો ભાઈ છે ઉદ્યોગપતિ નો હવે ખબર સાયકલ ના ચાલીસ પિસ્તાલીસ હજાર માં મોટર સાયકલ આવતી હતી કેટલા માં આવે છે એક લાખ રૂપિયામાં પંચોતેર વર્ષ આમ તો સડસઠ વર્ષ થયા તમામ સરકારો એ પેટ્રોલ ડીઝલ ના ભાવ વધારતા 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 ગયા ને પહોંચી તો સડસઠ વર્ષમાં પેટ્રોલ ડીઝલ ભાવ આઝાદીના આટલા વર્ષો થયા અઠ્યોતેર વર્ષ થયા એમાં અડસઠ વર્ષમાં બાસઠ રૂપિયા વહેતા અને આ દસ વર્ષ ની અંદર બત્રીસ રૂપિયા ભાવ વધારી દીધો તો મને ખબર નથી ભાજપના બિચારા નેતાઓ તાળીઓ પડે પછી એને માસ્ટર સ્ટ્રોક ગણાવે આ માસ્ટર સ્ટ્રોકટીમાં કે ભારતના ચોસઠ ટકા વસ્તી જે ગરીબ અને મધ્યમ વર્ગ છે એને છેલ્લા આ આઠ નવ વર્ષમાં જીએસટી માં

જ્ઞાતિ જાતિ ને ધર્મ ધર્મમાં ખરેખર જાય ને તો માર ખાય એમ છે લોકો પીટે એમ છે ખરેખર પણ આ લોકો ધર્મ ની જાય ધર્મના રખેવાળ છું એવું કહીને જાય એટલે લોકો કમસે કમ ચપ્પલ મારે નહીં પણ એને ખબર નથી ઉપર વાળો બધાનો હિસાબ રાખે છે ભણશે નહી તો આગળ કઈ રીતે વધી શકશે ભાજપે ષડયંત્ર રાખ્યું છે કે તમામ ગામડાઓમાં તમામ શહેરોમાં સરકારી સ્કૂલો બંધ કરી દેવી

ઈ પણ ત્રીસ વર્ષ રહ્યું છે ત્રીસ વર્ષના કોંગ્રેસના શાસન માં ગુંડા અને મિત્રો બેફામ ખેડૂતો ઉપર ગોળીઓ કોંગ્રેસે વરસાવી હતી વરસાવી ખબર છે ખેડૂતો એના હક માંગવા ગયા ત્યારે ખેડૂતો ઉપર ગોળીઓ વરસાવડાવી ચૌદ ખેડૂતોની હત્યા થઈ હતી અને ત્યારે ખેડૂત સમાજે નક્કી કર્યું

એકસો ને ઓગણપચાસ સીટ કોંગ્રેસ ને આવેલી આ જ ઘટના ફરીથી સમય ચક્ર ત્રીસ વર્ષ ભાજપના શાસન ને થયા ભાજપ ને એકસો છપ્પન સીટ આવી એ ભાજપ ને અહંકાર આવ્યો ખેડૂતો

ત્યારે ત્રીજી પાર્ટી તરીકે પાંચ ધારાસભ્યો તરીકે આમ આદમી પાર્ટી છે માં તમે લોકો ડાયરેક્ટ સત્તા ઉપર આવવાના છો ચક્ર ગયો છે પણ મને એક ચિંતા સતાવે છે એક ત્રીસ વર્ષ પેલા કોંગ્રેસ નો હહંકાર આવ્યું એકસો ઓગણપચાસ સીટ માં એચ એમ ભાજપ નો હંકાર આવ્યું એકસો છપ્પન સીટ માં મને ડર આવનારા ત્રીસ વર્ષ સુધી આમ આદમી પાર્ટી સરકાર તો રહેશે પણ ત્રીસ વર્ષ પછી આદમી પાર્ટી આવતી હશે અને ત્યારે આદમી પણ અહંકાર આવશે ત્યારે હું તમારા નાના નાના કહીને જાઉં છું કે ત્યારે આમ આદમી પાર્ટી ને પણ લાત મારી દેજો આઈશુરામભાઈ તમને કે છે કારણ કે સત્તા છે પ્રજાની સેવા માટે હોય છે આજે શું ચાલી રહ્યું છે ભ્રષ્ટાચાર ચાલે છે હમણાં જ અહિયાં બ્રિજ ગંભીર બ્રિજ કેટલું દૂર હતું કોકલા બેન કિલોમીટર દૂર ગંભીરા બ્રિજની દુર્ઘટના બને છે લોકો મૃત્યુ પામે છે અને કોના કારણે મૃત્યુ પામ્યા આના કરતા તો ઘોડા અંગ્રેજો સારા હતા એક પણ અંગ્રેજ નો બ્રિજ મિત્રો સો વર્ષની આયુષ્ય પેલા તૂટ્યો નથી

રજૂઆત કરવા ગયો નોકર છે તમે માલિક છો તમારે સેલ્યુટ મારવાની જરૂર નથી સત્તા પરિવર્તન કરો ઉચુસ્યા ને હટાવો સેલ્યુટ ઈ તમને મારશે મારે કોઈ વધારે રાજનીતિ કરવી નથી સુનભાઈ ને નથી કર્યું આપણે કોઈ પંચોતેર વર્ષે રાજનીતિ માં હજી એક મોકો આપો અરે ભૂંડો લાગે સાહીઠ વર્ષે સરકાર રિટાયર કરી દે છે હજુ કે નહીં અઠાવન વર્ષે અઠાવન અધિકારી રિટાયર થઈ જાય અને ભાજપ ના ખબર નહીં ભ્રષ્ટાચાર હજી એક મોકો લેવો ખાલી હું નીકળ્યો અને મોકો લેવાનો હોય ને તો પાંચ દસ વર્ષનો લેવાનો હોય અને લોકોમાં ખુશીનો માહોલ આવી શકે તો રાજનીતિ કરવાની હોય છે સમયથી આમ આદમી પાર્ટી આવી જાન સભાઓ કરી રહી છે અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તેમજ સરળ લાગી રહ્યું છે કે આવનારા સમયમાં ચોક્કસ ગુજરાતની અંદર પરિવર્તન આવશે અને ગુજરાતની અંદરથી જે રીતના યુવાનો બેરોજગાર છે કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય ફિક્સ પ્રથા હોય આવા બધા કારણોસર યુવાનો જે ન્યાય થઈ રહ્યો છે ત્યાં દિવસોમાં આમ આદમી પાર્ટીને સરકાર બધા જ આ તમામ સમસ્યાઓનો